ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયામાં એક, બે, પાંચ, દસના સિક્કા તસ્કરો ચોરી ગયા. ઘરમાં વીજ કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હતા અને તસ્કરો કળા કરી ગયા. ઉપલેટા નાનાગનાથ ચોક ખીજડા શેરીના રસિક ભુવન મકાનમાં રહેતા હતા અને પૂજાપાઠ ભિક્ષાવૃત્તિ કરતા નટવરલાલ ભાનુશંકર મહેતા, જે અપરિણિત હોય, એકલા રહેતા હતા. ઘરમાં વીજળી કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હતા અને તેનો લાભ લઈને મોડી રાત્રિના કોઈ અજાણ્યા ચોરોએ પ્રવેશ કરી કબાટ અને સૂટકેસમાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયાની નોટો અને એક, બે, પાંચ, દસના સિક્કા મળી અંદાજિત રૂપિયા એક લાખની ઘરફોડ ચોરી કરી ગયાની જાણ નટવરલાલ મહેતાએ પોલીસને કરી હતી.
અંદર મળી.
ઓગણીસો ચાલીસ ઓગણીસો
તમારું નામ નટવરલાલ ને?
મારું નામ નથી.
બરાબર. વાહ ભાઈ વાહ.
અમારા છોકરાને બોલાવો, તમને એને ખબર, બધી ખબર હોય, આવી જાય બધા. એ નોખારી બધા નથી હવે અહીંયા.
અંદર શોટ લઈ લે. બેહો અંદર, બેહો અંદર, જાઓ અંદર જાતો હોય.
બાકી
મનુ બાપા ના, અહીં નીચે નીચે.
હા હા હા, એ ઓલો ઈ જ જોઉં છું.
હા, આ ઉમરે બેસતા બાપુ બહુ. આ રજવાડું હતું મનુ બાપા.
અમારા બાપાનો સમય એવો હતો, રેલ રેલવે ઊભી રહી હતી.
હા, વાહ નટુ કાકા.
ઓલું ક્યાં? એ લે, શોટ લઈ લે, ફાઇલ શોટ લઈ લે. મસ્ત શોટ બની
સેવા પૂજા મારી અહીંયા જ છે બધા ભગવાન અહીંયા, બીજે ક્યાંય જાવ નહીં.
એમ.
હવે નથી થતું આપણાથી, થાય નહીં ને હવે. હવે ગટપણ થયું, હવે નથી થતું. આ બધું પડ્યું રહ્યું આમનું, ના થાય હવે. આટલી ઉંમરે થાય નહીં ને ભાઈ.
નો થાય, સાચી વાત છે.
આની બાકી બધી માહિતી હોય ને.
હવે ને પોલીસ સ્ટેશને જાય આપણે, સાહેબને પૂછ્યા.
આપ્યું કે નહીં વરદાન? કઈ
દસ વર્ષ આપણે ખૂબ એના પગે લાગી આશીર્વાદ દીધા, વરદાન આશીર્વાદ દીધા ભાઈ.
વરદાન આપ્યું કે નહીં?
અમારા બાપ દાદાના જૂના સંબંધ અહીંથી ઘરી ગયેલા જ છે.
શું કહેશો, કેટલા રૂપિયા હતા?
એક લાખ રૂપિયાનો ગાડો, આડો ગાડો છે બધો
પૈસા કેવી રીતે તમે ભેગા કર્યા હતા?
એમાં માગી વીકીને કરેલ છે.
પોલીસ આવી હતી?
હા, એ પોલીસવાળા આવી ગયા, લખી ગયા, લખાણ થઈ ગયું, કરી ગયા, પછી આવ્યા નથી. બે
શું કહેશો, તમારા ઘરમાં લાઇટ બી નથી, શું કહેશો?
લાઇટે નથી, આ છે ને આમનામાં બહાર ઉતારે
તો બહાર સૂતા હતા તમે? એટલે કેટલા વાગે ચોરી થઈ?
રાતના ત્રણ વાગ્યે.
પછી પોલીસ આવી કે નહીં હજી સુધી?
પછી એ ટાઈમમાં કોઈ રાતે નહીં, સવારે ઠેઠ મારે સવારેમાં જ જવું પડ્યું, સવારે સાત વાગ્યે જવું પડ્યું.
ઉપલેટા બાર વાગે બંધ કરવામાં આવે છે, બરાબર છે? ઉપલેટા શહેર આખું બંધ કરાવે ને બાર વાગે, તો પોલીસ શું કરે છે?
હા,
પોલીસ નજરમાં ચોર નહોતા? શું કહેશો?
પોલીસવાળા સવારે જ આવે, બાકી નથી આવ્યા.